જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પરબધામ ખાતે અષાઢી બીજની ઉજવણી કરવામાં આવી હતી. પરબધામના મહંત કરસનદાસજી બાપુના સાનિધ્યમાં ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે આ ઉજવણી કરવામાં આવી હતી. તો સવારે સાડા સાત વાગે પૂજ્ય કરસનદાસજી બાપુના હસ્તે નિશાન પૂજન અને ધ્વજારોહણ સાથે અષાઢી બીજની ઉજવણીની શરૂઆત થઈ, સાથે લોકમેળાની શરૂઆત પણ કરાઈ હતી. પરબધામ ખાતે સવારથી જ પૂજા અર્ચના, યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તો અષાઢી બીજ નિમિત્તે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. પરબધામ ખાતે દર્શનાર્થે આવતા ભાવિકો પ્રસાદ લીધા વગર ન જાય તેની ખાસ કાળજી લેવામાં આવી હતી. તમામ ભાવિકોને પ્રસાદ લેવા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. એક પંગતમાં એક લાખ લોકો પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. તો ખાદ્ય સામગ્રી લાવવા લઈ જવા માટે સો ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો પ્રસાદમાં શુદ્ધ ઘીનો શીરો, રોટલી, શાક, ગાંઠિયા, દાળ ભાત, સંભારો પીરસવામાં આવ્યો હતો. તો પરબધામ ખાતે અષાઢી બીજની ઉજવણીમાં ભાવિકોને ધર્મની સાથે મેળામાં મનોરંજન પણ મળે છે. ત્યારે વિવિધ રાઇડ્સમાં બેસીને બાળકો, યુવાનો મેળાની મોજ માણી હતી. અષાઢી બીજના દિવસે પરબધામ ખાતે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડતા હોવાને લઈ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના એક હજારથી વધુ પોલીસ જવાનો ખડે પગે રહ્યા હતા. તો એક જ દિવસના આ મેળામાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિ ભાવિકો પરબધામના દર્શન અને મેળાનો લાભો મેળવી લાખો લોકોએ ધન્યતા અનુભવી હતી.
જી દાદા.
સતદેવીદાસ, અમરદેવીદાસ. હું શાસ્ત્રીજી પ્રવીણચંદ્ર જોશી, પરબધામ. અત્યારે આજે અષાઢી બીજનો આ મહાપર્વ મેળાનું સંપૂર્ણ રીતે ભવ્ય આયોજન થઈને આજે મેળો છૂટો મૂક્યો છે બાપુએ. અને પરબની આ જે પરંપરા છે એ પરંપરાને જાળવીને સમાધિઓનું પૂજન, સવારે પૂજ્ય બાપુએ પોતાની હાથે નિશાનનું પૂજન કર્યું, યજ્ઞ યાગ બધું સંપન્ન કર્યું. લાખોની મેદનીમાં અત્યારે આંબાવાડિયામાં રસોઈ, પ્રસાદ, ભોજન અને ભજન આ ત્રિવેણી સંગમ સાથે અત્યારે ભવ્યાતિ ભવ્ય મેળાનું એટલું બધું આમ કે જોર છે. ચારે બાજુ અત્યારે જનમેદની ક્યાંય સમાતી નથી. અને આ પરબની એક જે પરંપરા છે એ પરંપરાને પૂજ્ય કરશનદાસ બાપુએ જાળવી અને આ મેળાને આ વખતે ગર્વ લઈ એવો મેળો અહીંયા પરબની અંદર ઉપસ્થિત રહ્યો છે. અને બહુ સુંદર રીતે સુવ્યવસ્થા, સારી રીતે જન સમુદાયે પણ પોતાનો સપોર્ટ આપીને સનાતન ધર્મના જય જયકાર સાથે પરબના પીરની જય કરી.
ખાસ કરીને અષાઢી બીજનું મહત્વ હોય.
અને અને ખાસ કરીને આ પરબની જે પરંપરા દેવીદાસ બાપુ અને અમરમાના વખતથી હાલે છે એ પરંપરાને લઈને અત્યારે આ સનાતન ધર્મના ઉજળા નામને બોળું આપી અને આજે આ પર્વ એટલું બધું સુંદર રીતે ઉજવાઈ રહ્યું છે. મા અમરમાં દેવીદાસ બાપુ, જસાપીર, વરદાન પીર, શરણોમાં સાદલ પીર, અમરીમાં કર્મપીર, દાનપીર, આ નવ એની સમાધિ. પછી અહીંયા આંબાવાડિયામાં અનેક પ્રકારના એકથી પાંચ નંબરના રસોડા, આ બાજુ પણ બહુ સુંદર રીતે વ્યવસ્થા કરી છે બાપુએ પ્રસાદની. અને એટલું બધું માનવ મેળામણ અત્યારે ઉમટો છે કે દરેકને સુંદર વ્યવસ્થા સનાતન ધર્મ અને પરબની પરંપરા પ્રમાણે આપવામાં આવે છે અને સારી રીતે આજ મેળો સંપન્ન થઈ જશે. અસ્તુ. સતદેવીદાસ, અમરદેવીદાસ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Junagadh.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.